હેલો રાજકોટના લોકો તો કેમ છો બધા મજામાં હું તો મારો પ્રિય નિખિલ બાબર સાથે તમને એક ભાઈ છેલ્લા અઢાર વર્ષથી ભૂંગરા બટેકા સેલ કરે છે હવે તમને લાગતું છે કે ભૂંગરા બટેકા તો ઘણી બધી જગ્યાએ મળે છે પણ ના અહીંયા ભૂંગરા બટેકા મળે છે ને એ મોસ્ટ ઓફ ક્યાંય નહીં મળતા હોય કારણ કે છે ને ભાઈ ત્રણ અલગ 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 જગ્યાએથી વસ્તુઓ અહીંયા આવે છે હવે વસ્તુઓ શું છે તમને ખબર ભાવનગરની ચટણી ને ધોરાજીની ગ્રેવી અને રાજકોટની બનાવટ આ ત્રણેય વસ્તુને ભેગી કરીને મસ્ત મજાના ભૂંગરા બટેકા મળે છે ભાઈ જોરદારનો સ્વાદ હોય છે કાંઈ ઘટે નહીં હવે તમને છે ને હું બધું બોલીને નહીં પણ ત્યાં લઈ જઈને બધું બતાવું તો ચાલો મારી સાથે તો આ છે ભાઈ જે કહેવાય ને છેલ્લા અઢાર વર્ષ થયા રાજકોટમાં ધોરાજીના ફેમસ ભૂંગરા બટેકા સેલ કરે છે હું કે મજામાં ફાઇન સાહેબ હવે વાત આવી કે તમે છેલ્લા અઢાર વર્ષથી રાજકોટના લોકોને ભૂંગરા બટેકા શરૂ કરો છો હા સાહેબ તમારા ત્યાં ભૂંગરા બટેકમાં શું એવું ખાસ છે કે તમે છેલ્લા અઢાર વર્ષથી રાજકોટના લોકોને મસ્ત વસ્તુ વેચો છો અઢાર વર્ષથી ખાસ વસ્તુ એ છે કે આમાં આપણે ધોરાજીની ગ્રેવીનો ઉપયોગ થાય છે ને પ્લસ ભાવનગરની તીખી તમતમતી ચટણીનો ઉપયોગ થાય છે એ આપણું આકર્ષકનું કેન્દ્ર છે જ્યારથી ચાલુ કર્યું ત્યારથી અઢાર વર્ષ જેવું થઈ ગયું પણ ગ્રાહકોની ચોઈસ ને ગ્રાહકનું મનપસંદ જ આપણે દેતા આવ્યા મેઇન વસ્તુ તો એ જ છે કે ગ્રાહકને જેવું જોઈએ ને આપણે એવું ગ્રાહકને દઈ છીએ એક ને પહેલાથી અત્યાર સુધી એક ને એક ટેસ્ટ લેતા આવ્યા છે ભાવનગરની ચટણી હા ભાવનગરની ચટણી અને ધોરાજીનું ધોરાજીની ગ્રેવી ગ્રેવી મતલબ રાજકોટની બનાવટ ને ભાવનગરની ચટણી ની ગ્રેવી વસ્તુ મિક્સ તમે વેચો છો તમે વેચો છો તો પેલા કેટલો ટ્રાફિક હતો ને કેટલામાં વેચતા અત્યારે કેટલો ટ્રાફિક હોય છે વીસ આપણે સ્ટાર્ટિંગ કર્યું વીસ રૂપિયા થી સ્ટાર્ટિંગ કર્યું બરોબર ત્યારથી જ આપણે સ્ટાર્ટિંગથી જ આપણે સારો મળ્યો છે અત્યારે પચાસ રૂપિયા સાથે બે ભૂંગળાના દઈશ ચાર વાગ્યાથી લઈને ચાલુ કરી રાતના બાર વાગ્યા સુધી અને આ ભૂંગરા બટેકા મેં જોયું તમે આખો આમ કેવાય ને ધાવડો બની બનાવો છો અને બનાવતા તમને કેટલી મહેનત લાગે છે કેટલો ટાઈમ તમને લાગે છે કેટલા વાગ્યા સુધી બનાવટ કરો છો બધું બનાવવામાં બે અઢી કલાક તો ટાઈમ લાગે જ છે બે વાગ્યા થી ચાલુ કરી ચાર વાગ્યા સુધી બધું કમ્પ્લીટ કરી નાખી જોવા જઈએ તો ભૂંગરા બટેકામાં ખાસ વસ્તુ શું છે કે જેના વગર ભૂંગરા બટેકા અધુરા છે ધોરાજીની ગ્રેવી એના વગર અધૂરા છે એમ એના વિના અધુરા છે બતાવો તો મને ગ્રેવી બતાવો તો

જોરદાર મસાલાનો ટેસ્ટ આવે છે અને ભાઈ ગ્રેવી એની વાત પૂછો માં સીંગ નાખીએ ને અપ્રત એમ કઈ ખટ નહીં જો હા તમને જોયું ભાઈ મોટા પાણી ન હોય છે ને મને કહો છો ભાઈ ફૂલ જોરદાર જો આ સિંગરી ને એને અલગ કરી નાખવાની પછી જો આમ ગ્રેવીમાં નાખવાની બટેટું નહીં લેવાનું હા પછી ખાવાની જોરદાર કઈ બટેટ મોજ આવી ગયો ભાઈ એમાં ને એમાં ભાવનગરની ચટણી સ્વરાજી ની ગ્રેવી મેં ભાઈ રાજકોટ ની બનાવટ એટલે કઈ ઘટે પહેલી વાર મેં જોયું છે કે ત્રણ જગ્યાની અલગ અલગ આઈટમ યુઝ થાય બોલો જોરદાર તો ભાઈ મને તો ભૂંગ્રાપટા ખાઈ ને ભાઈ બહુ જ મજા આવી ગઈ કાઈ ઘટે અરે જોરદાર ભાઈ એમાં સિંઘ દાણા ના ગ્રેવી મિક્સ કરીને ખાધા ને આ ગ્રેવી ને તમે વાત નો ગ્રેવી છે આપણે સ્વરાજીની અને ભાવનગર ની તીખી ચટણી ને રાજકોટની ની બનાવટ આ ત્રણ જેવો સ્વાદ તમને બીજી ગયા મળે ને તો તમને પૈસા નથી દેવાની જરૂર હાલો અને તીખું ખાવું એના માટે શું હોય તીખું ખાવા ને ચેલેન્જ ગમે એવું તીખું ખાવું હોય ને આવી જાવ પર સેવા છૂટે તો વાત નહીં મતલબ કોઈ તીખું ખાવા વાળા ને આવી જાવ એમ ને ઓકે ડન ગમે ત્યાંથી આવો તીખું ખાવાવાળા ક્યાં ક્યાંથી આવે છે આપણે રાજકોટ બાર કેટલી જગ્યાએથી આવે છે સાપરથી આવે છે મેટોડાથી આવે છે કોઠારિયા સોલવન આવે છે બાર બારના ગામડાથી પણ આવે છે સ્પેશિયલ ખાવા

તો ભાઈ મને તો ભૂંગરા બટેકા ખાઈને બહુ જ મજા આવી ગઈ જોરદારના ભૂંગરા બટેકા હતા ભાઈ કઈ ઘટે એમ નહીં અને ભાઈ એની વાત પૂછવામાં એટલી મજા આવી ગઈ છે આ વિડીયોને આપણે આ જ પૂરો કરીએ વિડીયો ગમે લાઈક કરો શેર કરો મસ્ત મજાની કોમેન્ટ કરો કે તમને આ વિડીયોમાં શું ગયું અને ભાઈ કેવા લાગ્યા ભૂંગરા બટેકા ફરી વિડીયો નવા કઈ કંદા સાથે નવી સ્ટોરી સાથે બને રહેજો મારી ચેનલ રાજકો ત્યાં સુધી